Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 12મા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે સ્નાન સંસ્કારક સંત યોહાનની જન્મજયંતિનું પર્વ ઉજવે છે. ઈશ્વરની માનવ મુક્તિની યોજનામાં પ્રભુ ઈસુના છડીદાર તરીકે ભૂમિકા ભજવનાર સ્નાન સંસ્કારક યોહાનના જન્મ પૂર્વે અને જન્મ પછી ઘટેલી ઘટનાઓ. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 1, કડી 57થી 66 તથા 80.
હવે એલિસાબેથનો પ્રસૂતિકાળ આવી પહોંચ્યો અને તેણે પુત્રને જન્મ આપ્યો. પ્રભુએ તેના ઉપર કેવી કૃપા કરી છે એ જ્યારે તેના પાડોશીઓએ અને સગાવાલાઓએ જાણ્યું ત્યારે તેઓ પણ આનંદ પામ્યા. પછી આઠમે દિવસે તેઓ બાળકની સુન્નત કરાવવા આવ્યા અને તેઓ એનું નામ એના બાપ ઉપરથી જખરિયા પાડવા જતા હતા ત્યાં એની મા બોલી ઉઠી,
નહીં, એનું નામ યોહાન પાડવાનું છે.
એ લોકોએ કહ્યું,
પણ તમારા કુટુંબમાં એ નામનું કોઈ નથી.
પછી તેઓએ તેના બાપને ઇશારત કરીને પૂછ્યું કે
શું નામ પાડવાની તમારી ઈચ્છા છે?
એટલે તેણે એક પાટી મંગાવીને તેના ઉપર લખ્યું, એનું નામ યોહાન છે. બધા અચંબો પામ્યા. તે જ ક્ષણે તેને ફરી વાચા ફૂટી અને તે ઈશ્વરની સ્તુતિ કરવા લાગ્યો. બધા અડોશી પડોશીઓ ભયભીત થઈ ગયા અને યહૂદિયાના પહાડી પ્રદેશમાં સર્વત્ર આ આખી વાત ચર્ચાનો વિષય થઈ પડી. જેમણે જેમણે આ વાત સાંભળી તેઓ બધા મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યા કે આ છોકરો કેવો નીકળશે, કારણ સાચે જ એના ઉપર પ્રભુનો હાથ હતો. એ બાળક મોટો થતો ગયો તેમ તેની આધ્યાત્મિક શક્તિ વધતી ગઈ અને ઇસરાયેલ આગળ પ્રગટ થવાનો વખત આવ્યો ત્યાં સુધી તે વગડામાં રહ્યો.
Sneh na Spandan, Spandan.
આજે સ્નાન સંસ્કારક યોહાનનો જન્મ ઉજવવામાં આવે છે. આજના શુભ સંદેશમાં સ્નાન સંસ્કારક યોહાનની નામકરણ વિધિ વખતે એક ચમત્કાર થાય છે તેનું વર્ણન છે. આપણી માતૃભાષામાં કહેવત છે, પુત્રના લક્ષણ પારણામાંથી. નામકરણની વિધિ ઇઝરાયેલી સમાજમાં જન્મ પછીના આઠમા દિવસે કરવામાં આવતી. આ દિવસે પુત્રની સુન્નત કરવામાં આવતી. સુન્નતની બાહ્ય નિશાની દ્વારા એ પુત્ર ઇઝરાયેલી સમાજનો સભ્ય બનતો. જન્મ પછી તો તે પુત્ર એક માનવ જ હતો.
સુન્નત દ્વારા એ ઇઝરાયેલી અથવા યહૂદી બનતો. આવા મહાન દિવસે સ્નાન સંસ્કારક યોહાનના પિતા જખરિયાની નવેક માસ પહેલા ચાલી ગયેલી વાચા ફરી ફૂટે છે. પુરોહિત જખરિયાની વાચા ચાલી ગઈ હતી ત્યારે તેનો વારો મંદિરના ગર્ભગૃહ એટલે કે પવિત્રતમ ધામ સમક્ષ ધૂપ ધરવાનો હતો. એટલે જખરિયાની બંધ થઈ ગયેલી વાચાનું અર્થઘટન ભક્તોએ ખૂબ પવિત્ર કર્યું હતું. મંદિરમાં એને કોઈ દિવ્ય દર્શન લાધ્યું હશે. પછી તો એનું મૂંગાપણું સૌને કોઠે પડી ગયું હશે. ઘણો વખત થયો એટલે જખરિયા ફરી બોલતો થશે એવી આશા લોકોએ મૂકી દીધી હશે. જેવું જખરિયા યોહાન નામ પાટીમાં લખે છે કે તે બોલતો થાય છે અને ઈશ્વરની સ્તુતિ કરે છે. યોહાન પોતાના જીવનથી, પોતાના ઉપદેશથી સર્વને પ્રભુની સ્તુતિ કરતાં કરશે એની આ નિશાની છે. આપણે ઈશ્વરની સ્તુતિ ક્યારે કરી શકીએ? જ્યારે આપણે સભાન બનીએ કે પ્રભુએ મારા પર આ ઉપકાર કર્યો છે. જખરિયાએ તો પિતા બનવાની આશા મૂકી દીધી હતી. ભલે એ પુરોહિત હતો, પણ એની પ્રભુના સામર્થ્યમાં શ્રદ્ધા ઓછી હતી. જખરિયાની શ્રદ્ધાને લેખામાં લીધા સિવાય પ્રભુએ તેને એક પુત્રની ભેટ આપી અને વાચા પણ ફરીથી પ્રગટાવી. આપણે પ્રભુ પાસે ઘણું માગીએ છીએ. ક્યારેક આપણે શ્રદ્ધા વગર માગીએ છીએ અથવા માગતા જ નથી. છતાં આપણે માટે એ જરૂરી છે, માટે પ્રભુ આપે જ છે. આવા ઉપકારો યાદ કરવાથી પ્રભુની સ્તુતિ કરવાની ઈચ્છા જાગશે. સ્નાન સંસ્કારક યોહાન હૃદય પલટો કરવાનો ઉપદેશ આપી ઘણાને ઈસુની સ્તુતિ કરતા કરશે. સ્નાન સંસ્કારક યોહાન ઈસુ વિશે સાચી સાક્ષી પૂરે છે.
અંતર મમ વિકસિત કરો અંતર તર હે. અંતર મમ વિકસિત કરો અંતર તર હે. નિર્મળ કરો, ઉજ્જવલ કરો, સુંદર કરો હે. નિર્મળ કરો, ઉજ્જવલ કરો, સુંદર કરો હે. અંતર મમ વિકસિત કરો અંતર તર હે. જાગ્રત કરો, ઉદ્યત કરો, નિર્ભય કરો હે. જાગ્રત કરો, ઉદ્યત કરો, નિર્ભય કરો હે. મંગલ કરો, નિર્લસ નિસંશય કરો હે. અંતર મમ વિકસિત કરો અંતર તર હે. યુક્ત કરો હે સવાર સંગે, મુક્ત કરો હે બંધ. યુક્ત કરો હે સવાર સંગે, મુક્ત કરો હે બંધ. સંચાર કરો સકલ કર્મે, શાંત તોમાર છંદ.
અંતર મમ વિકસિત કરો અંતર તર હે. ચરણ પદ્મ મમ ચિત્ત નિષ્પંદિત કરો હે. ચરણ પદ્મ મમ ચિત્ત નિષ્પંદિત કરો હે. નંદિત કરો, નંદિત કરો, નંદિત કરો હે. અંતર મમ વિકસિત કરો અંતર તર હે.